નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા નિરાધાર બેન પાસે આવ્યા છીએ કે જેને ખૂબ જ તકલીફ સાથે પોતાનું જીવન જીવે છે. મા દીકરો એકલા રહે છે, દીકરો અગિયારમું ભણે છે અને મા નાનું મોટું કચરા પોતાનું કામ કરીને પોતાનું ઘર ચલાવે છે. પાંચ છ હજાર પગાર છે અને આ પગારની અંદર ઘરનું ભાડું ભરવું, દીકરાની ફી ભરવી અને ઘરમાં રાશન લાવવું એટલે ખૂબ અઘરું થઈ જતું હોય છે. અને કહેવાય ને કે એક મા હોય એ પોતાના દીકરાને કંઈ પણ વસ્તુ જોતી હોય ને લાવી ન શકે એટલે ઘણું બધું દુઃખ થતું હોય, પણ કહેવાય ને મજબૂરી માણસને કંઈ પણ કરાવે એટલે મા પોતાના દીકરા માટે ઘણી બધી મહેનત કરે છે, પણ એકલી લેડીઝ કીધી, એકલી સ્ત્રી કીધી કેટલું થઈ શકે. બેન સાથે વાત કરીએ અને આપણથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
જયાબેન.
તો બેન પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
ઘર પર અમે અત્યારે મા દીકરો જ છે.
તો પછી મારા ભાઈનું એ ક્યાં છે બેન?
એ તો ઓફ થઈ ગયેલા છે.
ઓફ થઈ ગયા. હા
પછી એમાં એમ છે કે પહેલાં છૂટું કર્યું અને પછી ઓફ થઈ ગયેલા, મને દાખલો ન મળે.
હા હા
હું હોત ને ઓફ થઈ ગયા હોત ને તો મને દાખલો મળે, તો એની માથે મને ઓલી વિધવા પેન્શન મળે.
વિધવા પેન્શન. હા, એ વાત સાચી છે બેન.
પણ દાખલો ના પાડે છે કે મેં ન દઈ. છોકરો મેં જબરજસ્તી મારી પાસે લઈ લીધો છે. એ લોકો તો છોકરો માંગતા, પણ ત્યાં કાંઈ છે નહીં મારા હાહરિયામાંથી. તો મારે આવું એક જ છે.
નહીં બેન, રડોમાં હું સમજી શકું, દુઃખ લાગે કે આવા એટલા વર્ષોથી તમે આવી રીતે રહ્યો છો. તો પછી કેટલા વર્ષથી એકલા એકલા આવી રીતે રહ્યો છો મા દીકરો?
હું વીસ વર્ષથી છોકરો મેં ધાવણો હતો ને ત્યાંથી મેં મોટો કર્યો, સત્તર વર્ષનો કર્યો.
ઓહો, ત્યારના મા દીકરો એકલા રહ્યો છો.
હા, ત્યારના મા દીકરો એકલા જ છે. તમે કોઈ બીને પાડોશીને પૂછી જોજો કે આ બેનનું પોઝિશન કેવું છે.
તો પછી તમે શું કામ કરો બેન?
કચરા પોતા કરું,
કચરા પોતા કરવા જાઓ તો એમાં કેટલું કમાઈ લો?
એમાં સાત હજાર પગાર છે. સાંજે નવ વાગે ઘરે આવું છે. એ મજબૂરી લીધે જ મને નાઇટમાં લીધી છે અને હું સવાર પાળી હતી મારે.
ઓહો,
એટલે આવું આવું પોઝિશન છે, કોઈ સપોર્ટ કરે એવું છે નહીં.
તો પછી બીજું કોઈ નથી બેન તમારે સગું સંબંધી?
ને સગા સંબંધ હોય કાયમ થોડા સપોર્ટ કરે, એક દી આપે, બે દી આપે, કાયમ થોડા કોઈ દે.
નહીં, હું સમજી શકું.
તો પછી
તો પછી બીજી શું શું તકલીફો પડે બેન?
બીજી આ તે છોકરાને ફીનું મારે ભાડું નથી કામ, હવે મારા શરીરે હાવ પતી ગયું છે. વચ્ચે મને બીમાર પડે હતી, મારો ભાઈ મને દવાખાને ભેગી કરી કે તું અહીં વહી આય ભાડું કરીને, પછી મેં તને દવાખાને લઈ જઈશ સરકારીમાં. કિલો કિલો તેલ લાવી, પાંચસો પાંચસો સા મોરસ લાવું.
બતાવો કઈ રીતનું?
આ મોરસ રહીને એટલી આ છા ખૂટન ભાઈ.
એટલે આવી રીતે થોડું થોડું લાવીને ઘર ચલાવો.
હા હા, દસ વીસ રૂપિયાનું શાકભાજી લાવું.
અચ્છા, એટલે આવી રીતે થોડો થોડો લોટ લઈ આવો.
હમ
આ આ આ ક્યારે લાવ્યા હતા બેન?
આ લાવીને હતા કેટલા દી થયા, બે દી થયા.
બે દી થયા.
નીચે નામું બંધાયું છે, એ ભાઈ રહ્યો ને મને બાકીમાં આપો, પછી પૈસા આપી દો, પગાર થાય ને એટલે.
હા હા, એટલે એવી રીતે આમ ઓલા કે મહિનો પગાર આવે તો પછી સૂકવી દો એમ
હા હા, કે તમારો છોકરો આવ્યો ને તો એ નતો ઘરે, પછી એને મેં બોલાવી લીધું. પછી તારે રો મેં
છોકરો. કેમ?
કે મમ્મી આપણે આવું કેટલાક દી છે એમ.
ટકનું લાવીને ટકનું ખાવાનું
પછી એનું કામ ગોતવા ગઈ ને કામ કે એનો ઉંમર ઓછી પડીને એટલે ના પાડે.
છોકરાને.
મેં કીધું ભણાવો નથી, કામ જ સરાઈ દેવા. કાંઈ નહીં મમ્મી કે હોટલોમાં કે હું ચડી જઈશ કામ.
નહીં બેન, હું સમજી શકું નહીં. દીકરો સારો કહેવાય કે આવી રીતે તમને મદદરૂપ થવા કોશિશ કરી રહ્યો છે એમ. કેમ કે એને ખબર છે મારી મમ્મીએ કેટલી મહેનત કરી, મારી મમ્મીએ કેટલી મજૂરી કરીને મને મોટો કર્યો એમ.
કાલ પરમ દિવસે છોકરાને કીધું મેં પૈસા નથી, પછી હું તને લાવી દઈશ એમ. સાહેબે ચોપડા મંગાવ્યા તે બસો ત્રણસો રૂપિયા થાય. મેં કીધું અત્યારે નથી, પછી લઈ દઈશ.
ઓહો, એટલે ચોપડા લેવાના પૈસા નથી,
નથી. હું ઘરે હતી આજ કેટલા બે મહિનાથી તો ઘરે બેસી ગઈ છું.
એટલે જોબ જોબ છૂટી ગઈ.
ના, જોબ છૂટી ગઈ, બસનું પાસ છે ને એટલે હું જાઉં છું, નકર તો રોકડું રોકડા પૈસા ક્યાં કાઢવા? કાંઈ વીસ રૂપિયા થાય જગાત નાકા જાવ ને એટલે બસનું પાસ કઢાવેલું છે મારે.
ઓહો, તો પછી અહીંથી તમે કામરેજ ચોકડી સુધી હાલીને જાઓ તો?
નહીં, બસનું પાસ છે સરકારી, બીઆરટી બસ આવે ને એમાં જાઉં છું.
હા, પણ એ તો ચોકડીએથી મળશે ને.
હા, છોકરી હાલીને જાઉં.
ઓહો, નહીં બેન, રડવામાં હું સમજી શકું, દુઃખ લાગે.
પાંચસો પાંચસો તેલ લાવી.
અચ્છા, ઓલું પાઉસમાં આવે.
હા, કૂપનનું આવે ને એ સો રૂપિયાનું નથી આવતું પાઉસ મફતમાં મળે.
હા હા.
એ આમ દુકાનવાળો રહ્યો ને મારી પાસે સો રૂપિયા લેવીશ.
ઓહો, એટલે ઓલું જે ઓલામાં આપે, શેમાં, કૂપ કૂપનમાં આપે એ પછી દુકાનવાળા સો રૂપિયાનું તમને આપે.
લેસનમાં લેસનમાં મળે ને. હા હા, એ મારી પાસે સો રૂપિયા લે. મારી બેનને મળ્યું ને તો મને આપી જાય, પણ એ નથી મળ્યું ને એ મારી બેને શેણી આપ્યા છે. પછી ઓલી દાળ રહી ને એ મારી બેને આપી છે. પછી ઓલી ઓલી તુવેરની દાળ રહી ને એને આપી છે. એ હું કોઈ વસ્તુ નથી લઈ બેસાતું.
અચ્છા, એટલે એવી રીતે.
પછી આ મીઠું આવે ને કૂપનમાં, એ હું કૂપનનું મીઠું ખાઉં છું, ઓલું નથી ખાધી. પચીસ રૂપિયા વાળી ઠેલી આવવાની આપણું પોઝિશન નથી.
ઓહો, નિમક લેવાના પૈસા નથી.
નહીં, અત્યારે તો નથી જ તે. હું જેવું છે ને હું સાચું જ બોલું છું, ખોટું તો હું નથી બોલતી.
નહીં
હતા એમાં સો બસો પડ્યા, પણ મારું કામ છૂટી ગયું ને તો મારી પાસે નથી હતા એવું પોઝિશન મીઠું લાવવાનું નથી.
નહીં બેન, રડોમાં હું સમજી શકું, દુઃખ લાગે એમ કે આજે કામને લીધે કેટલું માણસ અટવાઈ જાય એમ. તો બસ,
કામ ચાલુ હોય ને તો આપણો હાથ છૂટો રહે, પણ કામ ઉઈ ગયું ને એટલે શેઠ એને આપણે હાજાજીજી કરવી કરે, પણ મને રાખો, હું તમને જે કામ કહેશો ને એ કરીશ.
સાચી વાત છે. તો પછી આ બેન જે તમે રહ્યો છો એ તમારું પોતાનું ઘર છે, ભાડાનું ઘર છે?
ને આ ભાડાનું છે, આ ગેસનો ચૂલો રહ્યો ને એ મારી બેનની છોકરીનો છે.
એટલે આ સુલોય માગ્યો.
તો મારી પાસે તાત્કાલિક તો બધી વસ્તુ મારી પાસે કે દસ હજાર હોય ને તો ઘરની બધી વસ્તુ આવે.
સાચી વાત છે.
આમ તો કાંઈ થોડું લેવાય છે. તો કે મને કે માસી વાપરો, કે વાંધો નહીં, કે પછી તમારી પાસે સપોર્ટ થાય ને મને આપી દીજો. પછી દવાખાનું આવી ગયું એટલે પછી હું ઘરે રહી ગઈ. છોકરાને ફી ભરાવાના પૈસા મારી પાસે નથી.
અચ્છા, એટલે ફી ભરવાના પૈસા નથી.
ના, ફી ના ફી ભરવાના પૈસા નથી.
કેટલી ફી છે દીકરાની?
પંદર હજાર છે.
પંદર હજાર છે.
એટલે મારા કટકે કટકે અડધા અડધા ભરવા પડે ને તો મેં એક રૂપિયો ભર્યો નથી હજી. કીધું મારી પાસે સર કપડાના નથી, કપડાના દસ પંદર હજાર હોય ને તે કપડાં છોકરાના આવે.
પછી યુનિફોર્મના કપડાં મારી પાસે પૈસા નહોતા યુનિફોર્મના છોકરાના, એ સાહેબે લઈ દીધા છે.
સાચી વાત છે. ઓહો, એટલે જ્યાં સ્કૂલમાં જઈ સાહેબે લઈ દીધા.
હા, એ સાહેબે લઈ દીધી કે પછી તમારે ફી ભરો ને તો અમે કાપી લઈશું એમ.
બહુ સારી વાત કહેવાય કે સાહેબ એટલી રાહત આપે છે એમ.
એટલું હેલ્પ કરે છે. મેં આટલી બધી ગરીબાઈ કીધું, મેં કે મારે આવી તકલીફ છે સાહેબ, તો મારે નથી ભણાવવા. એમ થાય કે તમે છોકરાની જિંદગી હું લે બગાડો છો એમ. બેઠા છે એમ કે અમે અત્યારે ફી નહીં માંગી તમતા તમે બેસાડો આમાં. પછી મેં બેસાડ્યો.
અને દુઃખ થાય એમ કે આજે પૈસાને લીધે ઘણા નાના દીકરાનું ભવિષ્ય બગડે એમ.
હા,
કેમ કે સ્કૂલવાળાને તો શું હોય કે ભાઈ ફી આવે ટાઈમ ટુ ટાઈમ એમ, પણ સારી વાત કહેવાય જે સાહેબ છે એ તમને એટલી રાહત આપે.
ના, એ સાહેબ બહુ સારા છે, બસ સારા.
એને ખૂબ સારી વાત કહેવાય અને ધન્યવાદ કહેવો પડે કે ભાઈ આવી રીતે મદદરૂપ તો થાય છે, કદાચ ભલે નહીં લઈ નહીં તો કાંઈ નહીં, પણ થોડોક ટાઈમ ખમી જાય તો પણ એક નાના માણસને ટાઈમ મળી જાય એમ. બહુ સારી વાત કહેવાય. તો પછી બેન અત્યારે શું શું તકલીફો પડે છે?
અત્યારે આ કરિયાણાની મારી તકલીફ ફૂલ છે અને આ ભાડું ને એવું ભરાતું નથી.
બે મહિનાનું ભાડું ચડી ગયું.
બે મહિનાનું ભાડું સડી ગયું છે. હું તમને મકાન માલિકનો નંબર આપું, તમે વાત કરી લો કે આ માસી ભાડું ભરે છે કે નથી ભરતા એમ.
અને ચોક્કસ ચોક્કસ બેન, અમારથી જે પણ મદદ થઈ શકે ને એટલી મદદ કરવાની કોશિશ કરે ને બેન. તો બેન તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા, સારું લાગ્યું.
કેવું લાગ્યું બેન? શું કહેશો બેન?
તમારો મોટો આભાર, અમને તમે રાશન આપ્યું, તમારો ખૂબ ખૂબ આભાર. સારું લાગ્યું અમને એમ. તમારું સારું થાય છે, ભગવાન તમારું સારું કરશે. અમારા જેવા દુખિયારાને તમે રાશન આપ્યું.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન. અને બેન આજની આ ખાસ મદદ છે રમેશભાઈ ધનજીભાઈ પટેલ અને ભરતભાઈ ભગવાનભાઈ પટેલ, એમના નામ ઉપરથી આ મદદ બધી જ કરવામાં આવી છે. આ એમના તરફથી રાશન કીટ છે બેન, તો શું કહેશો એમના વિશે?
એમના વિશે એમ કહે છે ભરતભાઈ ભરતભાઈ ભગવાનભાઈ પટેલ, એમનો મોટો આભાર, અમારા ગરીબ માણસને એટલી સહાય કરી એમ.
ભરતભાઈ ભગવાનભાઈ પટેલ. હા, અને સાચી વાત છે. અને રમેશભાઈ ધનજીભાઈ પટેલ, બીજું એક પણ નામ છે રમેશભાઈ ધનજીભાઈ ભાઈ.
અમે કોઈ દી ઉપકાર નહીં ભૂલીએ એમનો. રમેશ રમેશભાઈ ધનજીભાઈ ભરતભાઈ ભગવાનભાઈ પટેલ, એમનો ખૂબ ખૂબ આભાર અમારો, આટલો સારું અમને રાશન આપ્યું એમ.
હા,
અમે એમનો જિંદગીભર ઉપકાર નહીં ભૂલીએ.
સાચી વાત છે બેન.
અમારા માટે ભગવાન છે.
એને સો ટકા સો ટકા. અને એમને એક સારા આશીર્વાદ આપજો કે એમના પરિવારમાં હંમેશા સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહી બેન.
એમના પરિવારમાં સુખ શાંતિથી રહે બધે.
ચોક્કસ ચોક્કસ. અને ખાસ thank you બંને ભાઈઓને, ભરતભાઈ અને રમેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે આજે તમારા નામ ઉપરથી તમે આ રાશન મોકલાવશો. Thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝું લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી પ્રાર્થના. અને બસ દોસ્તો, વિડીયોના માધ્યમથી અમે એ લોકોને કહેવા માંગીએ છીએ કે આવા સમાજમાં ઘણા બધા પરિવારો છે જે આવી રીતે ટકનું લાવી ટકનું ખાય છે, ઘણી બધી મહેનત મજૂરી કરી છે, કારણ કે એકલી સ્ત્રી કીધે કેટલું કામ થઈ શકે દોસ્તો, અને ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ થઈ જાય. એવડા મોટા સિટીમાં પાંચ છ હજાર પગાર હોય એટલે ઘણી બધી તકલીફો પડતી હોય છે, કેમકે ભાડું ભરવું, છોકરાની ફી ભરવી, રાશનનું કરવું, એટલે ખૂબ તકલીફ પડી જતી હોય છે. પણ આજે તમારા ફેમિલી તરફથી આજે સપોર્ટ આવ્યો છે, thank you so much. ભગવાન તમને ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે અને તમારા પરિવાર હંમેશા સુખ સમૃદ્ધિથી ભર્યો રહે, સુખ શાંતિ રહે એવી પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.